વલભીપુર નગરપાલિકામાં ફરજ બજાવતી મહિલા સાથે અન્યાય થતો હોવાનો મહિલાએ મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો હતો. વલભીપુર નગરપાલિકામાં આઈટીઆઈ દ્વારા કોમ્પ્યુટર ઓપરેટરની ભરતી કરવામાં આવેલ, જેમાં 11 માસના કોન્ટ્રાક્ટ ઉપર પૂનમબેન અશોકભાઈ વેગડ દ્વારા વલભીપુર નગરપાલિકામાં 2018માં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવવામાં આવી હતી. ત્યારબાદ ફિક્સ પગારમાં ફરજ બજાવી ચૂક્યા છે. ત્યારે પૂર્વ પ્રમુખ ઉપર પૂનમબેન દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે 6 મહિના પહેલાં પોતે અનશન પર બેઠા હતા અને પૂર્વ પ્રમુખ હેતલબેન કિશોરભાઈ પરમાર દ્વારા તેમનો 6 મહિનાનો પગાર પણ ચૂકવવામાં આવ્યો નથી એવો આક્ષેપ કરાયો હતો. ત્યારબાદ પૂનમબેને રોજ સવારનાથી લઈ ઓફિસ ટાઈમ પૂર્ણ થાય ત્યાં સુધી કચેરી ઉપર પોતાની ચેર ઉપર આખો દિવસ તેમને બેસાડી રાખવામાં આવે છે તેવો પણ આક્ષેપ કર્યો હતો અને તેમની સાથે કિન્નાખોરી રાખી તેમને અન્યાય કરતા હોવાને લઈ પૂનમબેને ફરી એક વખત જો એમની સાથે ન્યાય નહીં કરવામાં આવે તો અનશન ઉપરવાની ચીકમી આપી હતી.
આપનું?
વેગડ પૂનમ અશોકભાઈ, હું વાલ્મીકી સમાજની દીકરી છું. હું છેલ્લા અહીંયા 5-6 વર્ષથી કામ કરું છું. તેમાં મને 6 મહિના ઉતારી નાખવામાં આવી હતી. કિશોરભાઈ કિશોર આઈટીઆઈ દ્વારા હું અહીંયા જોડાયેલી છું અને મને એક વર્ષના કરાર ઉપર હતી. એક વર્ષ પછી મને ફિક્સમાં લેવામાં આવી છે. અત્યારે ફિક્સમાં મારી હારે ઘણા જણા હતા, પણ બધાયને સેલેરી પણ વધારે છે. મને 6 મહિના ઉતારી નાખવામાં આવી હતી. આ 6 મહિના ઉતારી એનો પગાર પણ મને આપવામાં નથી આવ્યો. પૂર્વ પ્રમુખ કિશોરભાઈ પણ એનો પગાર ખાઈ ચૂક્યા છે, મને આપવામાં નથી આવ્યું.
એટલે તમારો 6 મહિનાનો પગાર, તમારું કહેવાનું એવું થાય, આક્ષેપ એવો છે કે પૂર્વ પ્રમુખ કિશોરભાઈ, અચ્છા, એમના પ્રતિનિધિ ખાઈ ગયા.
હા. હા.
હેતલબેન પ્રમુખ હતા, એમના પ્રતિનિધિ.
હા, હેતલબેન પ્રમુખ, હા.
ઓકે, પછી?
અને અત્યારે હું કામકાજ કંઈ મને આપતા નથી. મને પગાર હારે પણ મારી હારે મતભેદ રાખવામાં આવે છે. કામ કોઈ સોંપવામાં આવતું નથી મને. અગાઉ પણ હું 15 દિવસ અંજળનો ત્યાગ કરીને હડતાલ ઉપર બેઠી હતી, ત્યારે પણ નેતા થ્રુ મારું સમાધાન થયું હતું. આ ઉપવાસ આંદોલન સમાપ્ત કરવામાં આવ્યું હતું, ત્યારે પણ મને એટલું કહેવામાં આવ્યું, તારો પગાર વધારી દેશે, તને કામે લઈ લેશે. અને કામે લીધી પણ મને કોઈ કામગીરી આપી નથી. પગાર પણ મારો વધાર્યો નથી. બધાયને મારા હારે જે છે બધાયનો પગાર વધી ગયો છે.
એટલે સવારથી તમે કચેરી આવો છો, કામગીરી કાંઈ કરવાની નહીં ને 8,500 પગાર આપે છે.
અત્યારે નહીં, કંઈ કામગીરી નથી. હા, 8,500 પગાર.
તો એ લોકોને તમે કહો તો એ શું કહેશે, પગાર તમને
વધારી દેશું, બસ આટલો જ શબ્દ આવે છે, આગળ કંઈ નહીં. મારી હારે જે કંઈ બીજા આ કામગીરી મેં માંગુ છું, લેખિતમાં મેં ફરિયાદ કરી છે, મૌખિકમાં કરીશ.
તમે કામગીરી માગો છો કે મને કામ આપો, મારે એમના પગાર નહીં જોઈએ.
હા, મારે એમનેમ પગાર નથી લેવો, પણ કોઈ કાંઈ ધ્યાન દેવામાં આવતું નથી.
હમ.
અને અગાઉ જો કંઈ નહીં કાર્યવાહી થાય ને તો હું આગળ પગલાં ભરીશ. અગાઉ જે મેં આંદોલન કર્યું હતું એની અગાઉ કરેલું આંદોલન પુનઃસ્થાપિત કરીશ. ઉપવાસ આંદોલનને ભૂખ હડતાલ જે કંઈ કરી હતી મેં અંજળનો ત્યાગ કરીને એ પાછું કરીશ, જો મારી પર કોઈ પગલાં લેવામાં નહીં આવે ને આ વાતના.
ઓકે.